પારડી હોસ્પિટલમાં IVF વંધત્વ નિદાન અને નિવારણ કેમ્પમાં સિત્તેરથી વધુ પેશન્ટોએ લાભ લીધો. સાયન્ટિફિક IVF દ્વારા સારવાર મેળવી માતા પિતા બની શકો છો હોવાનું જણાવતા ડોક્ટર કુરેશા. પારડી હોસ્પિટલમાં ભારતની નંબર વન ઇન્દિરા IVF અને ત્રીસ વર્ષથી પારડીમાં સ્ત્રી રોગની શ્રેષ્ઠ સારવાર આપતી ડોક્ટર કુરેશાબેનના કુરેશી IVF સાથે મળીને વંધત્વ નિવારણ સેન્ટરમાં પંદરથી પચીસ જૂન સુધી વંધત્વ નિદાન અને નિવારણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ફ્રી કાઉન્સેલિંગ અને રાહત દરે સારવાર આપવામાં આવી હતી. ડોક્ટર કુરેશા એમ કુરેશીએ જણાવ્યું હતું કે આ કેમ્પમાં સેલવાસ, આહવા, ડાંગ, સુરત, નવસારી, મરોલી સહિતના વિસ્તારોમાંથી સિત્તેરથી વધુ પેશન્ટોએ લાભ લીધો હતો. પેશન્ટોનું સારી રીતે કાઉન્સેલિંગ કરી અને તેમને માહિતી આપવામાં આવી હતી. લગ્નના પંદરથી પચીસ વર્ષ સુધી બાળકો ન થતા તેવા પેશન્ટો પણ કેમ્પનો લાભ લીધો હતો અને સાયન્ટિફિક IVF અવેલેબલ છે, જેનો લાભ લઈ સારવાર કરી વંધત્વ નિવારી માતા પિતા બની શકો છો. આગળ IVF ફેલ થઈ ગયું હોય, અગમ્ય કારણસર વંધત્વ હોવું, વારંવાર કસુવાવડ થવી, ટ્યુબ બ્લોક હોવી, વીર્યકણો ઓછા હોય, વીર્યકણોની ક્વોલિટી નબળી હોવી, જેનું નિરાકરણ માટે IVF સેન્ટર પારડી હોસ્પિટલમાં મુલાકાત લઈ વંધત્વ નિવારણની સારવાર લેવા ડોક્ટર કુરેશાબેને જણાવ્યું હતું.
આપણે કુરેશી IVF અને ઇન્દિરા આઈવીએફનું જે મર્જર થયું તેના તબક્કે આપણે IVF કેમ્પ રાખેલો હતો. એ પંદર જૂનથી પચીસ જૂન સુધી હતી. આજે લાસ્ટ ડે છે. એનામાં પેશન્ટની જાગૃતિ પણ વધી અને ઘણા પેશન્ટો આવ્યા. લગભગ ડેઇલી દસથી બાર પેશન્ટ આવતા હતા. પેશન્ટ સેલવાસ, આહવા ડાંગ, સુરત, નવસારી, મરોલી એ બધા વિસ્તારમાંથી પેશન્ટો આવ્યા અને એ લોકો બધા બહુ જ કન્ફ્યુઝ હતા કે અમને આટલા ઘણા વર્ષોથી બાળકો નથી તો એનું શું થશે? તો દરેક પેશન્ટનું વ્યવસ્થિત કાઉન્સેલિંગ કર્યું, એને ટ્રીટમેન્ટ ચાર્ટ આપ્યો અને દરેકને આશ્વાસન આપ્યું કે આ રીતે આપણે આગળ વધીશું તો ચોક્કસ આપણને ખુશી મળશે અને આપ પણ માતા પિતા બની શકશો. હજુ પણ હું કહું છું કે ઇનફર્ટિલિટી હોય તો બેસી રહેવાની જરૂર નથી. એના ઘણા બધા સાયન્ટિફિક ઉપચારો અવેલેબલ છે, IVF અવેલેબલ છે, આઈયુઆઈ અવેલેબલ છે. એ બધાની ટ્રીટમેન્ટ આપણે કરીએ તો ચોક્કસ જ ઇનફર્ટિલિટીમાં, વંધ્યત્વમાં આપણને ફાયદો થાય અને ચોક્કસ જ આપણા ઘરે પણ બાળક કિલ્લોલ કરીને રમતું થઈ જાય. તો હજુ આ કેમ્પ તો આજે લાસ્ટ ડે છે, પણ સેન્ટર તો ફૂલ ફ્લેજ ચાલતું જ છે અને ચોક્કસ જ આ કેમ્પનો, આ સેન્ટરનો ઇન્ટરનેશનલ, આંતરરાષ્ટ્રીય ધારાધોરણ મુજબ ચાલતું સેન્ટર છે, તો આપ ચોક્કસ જ એનામાં વિશ્વાસ મૂકી અને લાભ લઈ શકો છો. પેશન્ટો લગભગ સાહીઠથી સિત્તેર જેવા આવ્યા છે. એ બધા IVF કન્સલ્ટેશન માટે આવ્યા હતા અને એ ઘણાને પંદર વર્ષ, વીસ વર્ષ અને કોઈ કેસમાં તો પચીસ વર્ષની મેરિડ લાઈફ થઈ ગઈ છે, પણ હજુ સુધી બાળક એમને થયું નથી. તે દરેક પેશન્ટને વ્યવસ્થિત એમના કારણ જાણી ઈલાજ કરી, બ્લડ ટેસ્ટ કર્યા, સોનોગ્રાફી કરી અને એ પ્રમાણે કારણ નોંધ કરીને આઈવીએફની સલાહ આપેલી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.